Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદના ટીંબાના હનુમાન મઠિયા હનુમાનના મંદિરનું જીર્ણોદ્ધારનું કાર્ય મઠિયા હનુમાનના ભક્તોના સહકારથી એક વર્ષ પહેલા ચાલુ કરવામાં આવ્યું હતું અને મોટાભાગનું નિર્માણ કાર્ય પૂરું થયેલું હતું. આજે મંદિરના મીંડાનું સામૈયું કેશોદના નીલકંઠ મંદિરથી શરદ ચોકથી શેખ ગેરેજ થઈને મકસૂદ ચોકથી મઠિયા હનુમાન મંદિર પર પૂર્ણ કરવામાં આવ્યા, જેમાં મંદિરના મહંત રિંકુ બાપુ, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, પ્રવીણભાઈ બાલારા, ભારત વિકાસ પરિષદના ડોક્ટર તન્ના સાહેબ તથા સોલંકી સાહેબ, વિશ્વ હિન્દુ પરિષદ લખન કામરિયા, વિશાલ ભટ્ટ, બજરંગ દળના નિખિલભાઈ ઠાકર, સમિતિના રાજુભાઈ બોધર, રજનીભાઈ ભૂષા, રમેશભાઈ પીઠિયા, રાજુભાઈ બાબરિયા, જયેશભાઈ તન્ના તથા મંદિર સેવકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. નીલકંઠ મંદિરથી ડીજેના સથવારે રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. નિજ મંદિર પર પૂર્ણ કરવામાં આવી. બીજા દિવસે હનુમાન જન્મોત્સવના દિવસે સવારે હવન, બપોરે બાર કલાકે મંદિર પર મીંડું ચડાવવાનું તથા બપોર બાદ બીડું હોમવાનું અને સાંજે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. તો દરેક ધર્મ પ્રેમી લોકોએ હાજરી આપવા જણાવ્યું હતું.
જય શ્રી રામ. મારું નામ રાજુભાઈ બોદર. આજરોજ કેશોદ ટીંબાના હનુમાન એવા મઠિયા હનુમાન બાપાના મંદિરનું જે જીર્ણોદ્ધાર થયેલ હતો, તે નિમિત્તે આજે તેના મીંડાનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલ, જે કેશોદના નીલકંઠ મંદિરેથી શરદ ચોક થઈ, શેખ ગેરેજ પાસે થઈ, મકસૂદ ચોક થઈ અને નિજ મંદિરે એટલે મઠિયા હનુમાન મંદિરે મીંડુનું ભવ્ય સામૈયું કરવામાં આવેલ, જેમાં કેશોદના ધર્મપ્રેમી તથા રામ ભક્તો મોટી સંખ્યામાં ઉમટેલ. આ પ્રસંગે કેશોદ નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ લખનભાઈ કામરિયા, વિશાલભાઈ ભટ્ટ, ભારત વિકાસ પરિષદના પ્રમુખ સ્નેહલભાઈ આરપી સોલંકી સાહેબ તથા સ્નેહલભાઈ તન્ના ડૉક્ટર સાહેબ તથા મોટી સંખ્યામાં બહેનો, ભાઈઓ તથા બાળાઓએ ભવ્ય રીતે હાજરી આપેલ અને પ્રથમ નીલકંઠ મંદિરે મીંડાનું કુમકુમ તિલક કરી અને નાની બાળાઓ દ્વારા કળશ માથે લઈ અને સામૈયું કરવામાં આવે. ત્યાર પછી તેનું ભવ્ય રીતે સામૈયું કરી અને નિજ મંદિરે પહોંચાડી અને રસ્તામાં ડીજેના સથવારે રામ ભક્ત અને હનુમાનજીના ગુણ ગાઈ અને બધા ધર્મપ્રેમી જનતાએ જોડાયેલ. આ તકે પધારેલ દરેકનો સમિતિ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે આવતીકાલે હનુમાન જૈન મહોત્સવ નિમિત્તે ભવ્ય હવન તથા બપોરે બાર કલાકે મીંડું ચડાવવાનું હોય તથા ચાર ને ત્રીસ કલાકે બીડું હોમવાનું હોય અને રાત્રે ભવ્ય પ્રસાદીનું દર વર્ષની જેમ મઠિયા હનુમાન દાદાએ સાત કલાકે ભવ્ય પ્રસાદીનું આયોજન હોય, તો બહોળી સંખ્યામાં કેશોદની ધર્મપ્રેમી જનતાએ પધારવું એવું અમારું સમિતિ આમંત્રણ નિમંત્રણ છે, તો દરેકે હાજરી આપવી. જય શ્રી રામ, જય મઠિયા હનુમાન દાદા.
Matrubhumi News સાથે મધુરાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.